તો જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને હું પક્ષીઓ માટે બે કુંડા લાયા. હું ઉનાળો ચાલુ થઈ ગયો હ, તો મારા ઘરના મોરે લેબડો હોય તો લેબડા ઉપર બંધવાનો અને પાણી અંદર વેડવાનું, એટલે પક્ષીઓ આવી એમાં પાણી પીવી, એના માટે હું લાવ્યો, તમને બતાવું એ કુંડા. તમે પણ મિત્રો આવા કુંડા લાવી અને ઝાડ ઉપર બાંધજો, એટલે પક્ષીઓ પાણી પી ગઈ અંદર. અને પછી ઉનાળો પતી જાય એટલે લઈ લેવાનો, નકર પછી અંદર પાણી હોય તો પછી મચ્છર પડે અને ગંદકી ફેલાય, એ માટે પછી છોડી લેવાનો ઉનાળો પતી જાય એટલે. તો આ કુંડ હવે બંધવાના છે કાલે. આજે તો મોડું થઈ જાય, અંધારું થઈ જાય એટલે આજ નહીં બંધે કરી દઈ, કાલ બંધ્યો તો તમને બ્લોગ જોતા રહેજો, કાલે બતાવીશ આ કુંડ ક્યાં બંધું છું, બરાબર. તો જય માતાજી મિત્રો, પેલી ગાડી પડી હતી ને ડીલરની, એ આજ બહાર જવાની છે ને તે ધોવા માટે મોણસ આવી ગયો, તો જોઈ લો, તમને હું નાનો બતાવું.
બોલાવે.
હા, ના ના જઈ આવતા મારો ભાઈ હુનું મિલીને ના જવાય. કમ્પ્લીટ તો જો પિયુષ.
ફોન લઈ ગયો આરામ.
હા, ચકાચક ગાડી કરી દેજો, જો કચરો ના રહેવો જો, ડાઘ ના રહેવો જો, બરોબર
એ હા, ભલે ભલે.
હો ને.
અને આપણો જયલો કહેતો પહેલો નંબર મારો જોવો છે, તો આપણે એની જગ્યાએ
હા, તો આવું બધું કામ કરવું પડે તો પેલો નંબર આવે શેઠ ના આગળ, શું કેવું?
હા, તો એને આપણે કરાવી દઈએ પહેલો નંબર.
હા હા
એને બહુ ખોટું લાગ્યું છે, એનો નંબર નથી લીધો તો તો આપણે આપણે પવનની જગ્યાએ એનો નંબર લઈ લઈએ પહેલા નંબરમાં.
હા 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 હા. તો મિત્રો આગળના વ્લોગમાં તમને બતાવી હતી એ જ ગાડી છે, પણ આ ચોખ્ખી થઈ ગઈ ને એટલે તમને સારી લાગે. હા, મારો મિત્ર જાય છે ઓકોમો આઈસ્ક્રીમ નું પેકેટ લેવા, તો લઈને આવે છે કે નહીં આવતો આપણે એને પૂછી લઈએ.
મફતિયું મફતિયું.
મફત લેવા જાય પણ લઈને આવે કે નહીં આવતો, અમને ખવડાવ કે નહીં ખવડાવતો આપણે જોઈએ. લાવવાનો કે નહીં લાવવાનો? ઓય તો લઈને આવી.
ઓહો ઓહો, કઈ
હા, તો લેતા પેલા પણ બધી બાઈક લઈ સીધો જા ગોડાઉને.
ઓહો, પેલા પંપે બાઈક લઈ લઉં, બાઈક લઈને સીધો હમણાં શેરી શેરી છોડી મેલું.
હા, ગોડાઉને થી લઈ અને સીધો હોય આવજે.
ઓર્ડર લઈને ઓય ના આવું, મારે ઘેર જાય બીજો ને મિલ દઉં.
તો અને ખાવાનું નહીં મારે.
તારે એક લેતા ના ના, હોય જાવ બાર બાર હોય હોય.
હા, તો જલ્દી જો ઓટો હો. હા, વચ્ચે આવો, બરોબર નીકળો. લાઈક કરજો.
મોદી જિંદાબાદ, જય શ્રી રામ.
હા હા, નીકળી જો, લઈને આવો કે નહીં આવતો જોઈએ આપણે આઈસ્ક્રીમ. તો મારો મિત્ર ઓકો ગોડાઉનમાં પહોંચી ગયો આઈસ્ક્રીમ લેવા. પછી મને વિડીયો કોલ કર્યો, તે મને બધું બતાવ્યું. તમે જુઓ આ બ્લોગની અંદર શું શું બતાવ્યું, શું શું છે અંદર એ.
મારો મિત્ર આવી ગયો આઈસ્ક્રીમ લઈ.
આ મફતનો માલ લઈને આવ્યા છીએ, અમે ખાઈશું.
શું લઈને આવ્યા તું?
તમારી બાજુમાં એ તો નહીં.
ના, શેઠ શેઠ રાજકમલ પંપ રહ્યો ને એટલે લઈને આવ્યો, આખું પેકેટ લઈને આવ્યો.
આખું બોક્સ તોડો.
આમ તક આખું પેકેટ લઈને. ઓય ચો હેડ્યો, ઓય ખોલકી. હા, ઓય ખોલકી.
જોવો પડે બધા કુરિયર વાળા
હા, કોણ સી કોણ?
દસ વાળો
હા,
બધા
દસ.
પરિવાર કોસો ખવાય.
ચોકલેટ લેવાના.
હા, પીસ ચો કોણ ચાકજી?
બીજા મિલતા એટલે તો દરબાર તો મૂકતા બીજા.
ઓ ચાકજી પીસ ચો.
ઘેર જતા લેતો જઈ આવો.
હા,
હા, ગયા તો લઈ જઈએ ચાર પાંચ.
હમ
હવે કે છે કે કાકડી હોય ના પડતો.
હમ ભલે ફ્રીઝરમાં મિલજે.
ચો ચાકી.
એક મિનિટ, એક મિનિટ.
ખાવા હેડે આવી હવે. આલુ બાપા ની Ramel હે ને ત્યારે બી ખાવા હેડે આવી. તમે ત્યો મિત્રો ખાવા હેડે?
આવવાનું
હવે ખાવા તમારે આવવાનું છે?
હા, તો મારે આવવાનું, મારે જમવા આવવાનું છે.
તો તમે ખાવા જ આયા હો, હેડો ને તાન સોના મોના
તો ચલો
તો
બેસી જાવ, ચલો બાઈક.
મેલો ચાલ હેડો બેજો.
તમે તો બપોરે પણ નતું ખાધું?
હા, બપોરે ડીશ
અમે તો બપોરે ખાઈએ.
હા હા એવું એમ.
ભરીને ખાધું તું, અત્યારે ફીરથી આપણો આખો દાડો નીકળી ગયો.
હા, તો મિત્રો અમે પણ ખાવા જઈએ, તો કન્ટિન્યુ રહેજો અમારા બ્લોગમાં.
હો.
બરાબર.
કમુડા ભાઈને કહ્યું. હું આવું.
શું જાવ
હું ચંપાના ઉતારતા આવું.
એટલે આપણે જ જવું હોય.
લડો આપણે.
કેજો.
આવ જાવ જી. ના જી.